મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. અંજાર નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદની પુણ્યતિથિ નિમિત્તે સ્વામીજીની પ્રતિમા મધ્યે શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ શ્રી સ્વામી વિવેકાનંદજીના જીવન ઉપર પ્રકાશ પાડી ભારતીય આધ્યાત્મિકતાની જ્યોત વિશ્વમાં ફેલાવી રાષ્ટ્રનું ગૌરવ વધાર્યું હોવાનું જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે શ્રી સ્વામી વિવેકાનંદજીના ઉપદેશોને પોતાના જીવનમાં ઉતારવા યુવાનોએ કૃતનિશ્ચયી બનવું જોઈએ. ત્યારબાદ ઉપસ્થિત સૌએ સ્વામીજીની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષ સ્થાને આયોજિત આ કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, જિલ્લા ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, પૂર્વ પ્રમુખ શ્રી રાજેશભાઈ વી ઠક્કર અને શ્રીમતી લીલાવંતીબેન પ્રજાપતિ, કાઉન્સિલરો સર્વે શ્રી સુરેશભાઈ ટાંક, વિનોદભાઈ ચોટારા, શ્રીમતી કુંદનબેન જેઠવા, શહેર ભાજપ મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયા અને શ્રી કૃપાલસિંહ રાણા, શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી બલરામભાઈ જેઠવા, દિનેશભાઈ સી ઠક્કર, પ્રકાશભાઈ કોડરાણી, અલ્પેશભાઈ દરજી, હિતેનભાઈ હડિયા, પરેશભાઈ ગોર, જીતેન્દ્રભાઈ જોશી, સુરેશભાઈ છાયા, તેજપાલભાઈ લોચાણી, વિનોદભાઈ શામળિયા, હાર્દિકભાઈ પ્રજાપતિ, સુરજમલ ભંવરલાલ, જયશ્રીબેન મહેતા, શ્રીમતી સોનલબેન મહેતા, મંજુબેન ચૌહાણ, પૂજાબેન બારમેડા, ધનુબેન ગઢવી, નજમાબેન બાયડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.